જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું હનુમાન જયંતીના દિવસે બજરંગબલીની પૂજામાં કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું, જેનાથી બજરંગબલી તેના ભક્તો પર પ્રસન્ન થાય અને તેને મનવાંછિત ફળના આશીર્વાદ આપે તથા આ દિવસે સાંભળવામાં આવતી શ્રી હનુમાનના જન્મની સુંદર કથા સાંભળશું. મિત્રો, કહેવાય છે કે હનુમાન જયંતીના દિવસે જે કોઈ ભક્તો હનુમાનની પૂરી શ્રદ્ધાથી ભક્તિથી પૂજા કરે છે, હનુમાન દાદા તેના ભક્તોની પાસે ખરાબ શક્તિઓ ભટકવા નથી દેતા અને તે પોતાના દરેક જ્ઞાન અજ્ઞાન શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. હનુમાન જયંતીના દિવસે વિધિ વિધાનથી વ્રત કરનાર, હનુમાનજીની પૂજા કરનાર ભક્તના ઘરમાં આખું વર્ષ સુખ અને સૌભાગ્ય બની રહે છે. હનુમાન જયંતીના દિવસે કરવામાં આવતી હનુમાનજીની સાધનાને ખૂબ જ પુણ્યશાળી ગણવામાં આવે છે. કહેવાય છે કે હનુમાન જયંતીના પુણ્યથી સાધકના અટકેલા કાર્ય પૂર્ણ થાય છે અને કરેલા પ્રયત્નો સફળ થાય છે. બજરંગબલીના ભક્તો પર દરેક સમયે ધન્યતા રહે છે, જેના કારણે કોઈ પણ પ્રકારની દુષ્ટતા કે દુષ્ટ આત્માઓનો ખતરો તેને રહેતો નથી. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા સમયે શુભ સમય જોવામાં આવે છે, પરંતુ હનુમાનજીની પૂજા કરવા માટે કોઈ સમય જોવામાં નથી આવતો. ગમે ત્યારે સવાર સાંજ તમે હનુમાનજીની સાધના આરાધના કરી શકો છો અને તેના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, હવે જાણીશું કે હનુમાનજીની પૂજામાં કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો સૌ પહેલાં તો હનુમાનજીને કેવા ફૂલ ચઢાવવા જોઈએ? તો હનુમાનજીને પુરુષવાચક નામના ફૂલ ચઢાવવા એવું શાસ્ત્રોમાં જણાવ્યું છે, જેમ કે કમળ, ગુલાબ, આંકડો, લાલ કરેણ, ગલગોટો, જાસૂદ વગેરે. હનુમાનજીને બીલીપત્ર, આંકડાના પાન તથા શમીપત્ર પણ ચઢાવી શકાય છે. ત્યાર પછી હનુમાનજીને કેવું નૈવેદ્ય ધરાવવું? તો હનુમાનજીને પ્રાતઃકાળે ગોળ તથા લીલું સૂકું કોપરું તથા મોદક ધરાવવા. મધ્યાહન કાળે ચૂરમું અને સુખડી ધરાવવી. રાત્રિના સમયે કેરી, જમરૂખ તથા કેળા ધરાવવા, સાથે કેસરવાળું દૂધ પણ ધરાવી શકાય. તથા હનુમાનજીની આરાધના ખાસ કોણે કરવી જોઈએ? આમ તો દરેક વ્યક્તિએ હનુમાનજીની નિત્ય આરાધના કરવી જોઈએ, જેથી તેના જીવનના તમામ સંકટો દૂર થાય અને સુખની પ્રાપ્તિ થાય. પરંતુ જેમની કુંડળીમાં મંગળ અશુભ નીચ હોય, શનિ અશુભ નીચ હોય, શનિ તથા મંગળ એકસાથે હોય અથવા એકબીજા ઉપર દ્રષ્ટિ કરતા હોય, ગોચરમાં પનોતી ચાલતી હોય, રોગો તથા શત્રુઓથી ઘેરાયેલા હોય, શનિ તથા મંગળને લગતા વ્યવસાયોમાં હોય, નોકરિયાત હોય, વિદ્યાર્થી તથા ખેલકૂદમાં પ્રગતિ ઈચ્છતી વ્યક્તિએ હનુમાનજીની નિત્ય આરાધના કરવાથી લાભ પ્રાપ્ત થશે.
અત્યારે હનુમાનજી ક્યાં ક્યાં છે? તો ભગવાન શ્રીરામના આશીર્વાદથી હનુમાનજી ચિરંજીવી છે અને હજારો વર્ષોથી આ પૃથ્વી પર ભક્તોની રક્ષા કરી રહ્યા છે. સંત તુલસીદાસજીને પણ હનુમાનજીએ દર્શન આપ્યા હતા. ભીમ તથા અર્જુનને પણ મળ્યા હતા. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર કળિયુગમાં હનુમાનજી ગંધમાદન પર્વત પર નિવાસ કરે છે. આ પર્વત કૈલાસ પર્વતની ઉત્તર દિશામાં આવેલો છે. અત્યારે તિબેટની સીમામાં છે. આ પર્વતના શિખર ઉપર જવું અશક્ય છે. આ પર્વત પાસે પહોંચવા માટે નેપાળ માનસરોવર થઈને, ભૂટાનની પહાડીઓ ઉપર થઈને અથવા તો અરુણાચલથી ચીન થઈને આ ત્રણમાંથી કોઈ પણ એક રસ્તે પહોંચી શકાય છે. પરંતુ હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવા માટે, બજરંગબલીના દર્શન કરવા માટે આપણે ક્યાંય જવાની જરૂર નથી. માત્ર શ્રી હનુમાનનું નામ સ્મરણ કરવાથી, ભગવાન શ્રી રામનું નામ સ્મરણ અને હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી આપણી પાસે પધારે છે. તે તો સ્મરણ માત્રથી હાજરા હજુર છે. હનુમાન જયંતીની પૂજાનું પુણ્ય પ્રાપ્ત કરવા માટે માત્ર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને આ દીવામાં લાલ રંગની વાટ મૂકો તો તેની શુભતા વધી જશે. હનુમાનજીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. આથી હનુમાનજીની પૂજામાં લાલ રંગના ફૂલ, લાલ રંગના ફળ, લાલ રંગના વસ્ત્ર અને સિંદૂર અર્પણ કરવું જોઈએ. મિત્રો, હનુમાન જયંતીના દિવસે હનુમાનની પૂજા ભોગ ધરાવ્યા વગર અધૂરી છે. આથી આ દિવસે તેમનો પ્રિય પ્રસાદ જેમ કે બુંદી, મોતીચૂરના લાડુ, ગોળ ચૂરમાના લાડુ, ગોળ અને ચણા વગેરે ધરાવવા. હનુમાનજીની પૂજામાં તુલસી દળનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. કહેવાય છે કે જ્યાં સુધી તમે તુલસી દળ ન ચડાવો ત્યાં સુધી હનુમાનજીનો પ્રસાદ અધૂરો માનવામાં આવે છે. આથી જ હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવા માટે તુલસીના પાનની બનેલી માળા હનુમાનજીને અર્પણ કરવી. જ્યાં સુધી તમે ભગવાન શ્રી રામ અને માતા જાનકીની પૂજા ન કરો ત્યાં સુધી હનુમાનજીની કોઈ પણ પૂજા અથવા ધ્યાન અધૂરું માનવામાં આવે છે. આથી હનુમાન જયંતીના દિવસે બજરંગબલી સાથે સિયારામનું ધ્યાન કરવું અને તેના મંત્રનો જાપ જરૂર કરવો. જે સાધક હનુમાન જયંતીની પૂજા કરે છે તેમણે આ દિવસે તામસી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. તથા કહેવાય છે કે હનુમાનજી બ્રહ્મચારી હતા. આથી બજરંગબલીની પૂજામાં મહિલાઓએ સ્પર્શ કર્યા વગર જ દૂરથી દીવો પ્રગટાવીને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. તથા સ્ત્રીઓએ હનુમાનજીને ક્યારેય જનોઈ, સિંદૂર, વસ્ત્ર તથા ચોલા ન ચઢાવવા જોઈએ. આમ કરવાથી તે સ્ત્રીને દોષ લાગે છે. બજરંગબલીએ મહિલાઓને માતા સમાન માની છે. આથી સ્ત્રીઓએ તેમના ચરણોમાં નમીને પ્રણામ ન કરવા જોઈએ. મિત્રો, આ દરેક નિયમોનું પાલન હનુમાનજીની પૂજા કરતા સમયે જો કરવામાં આવે તો પૂજામાં કોઈ જાતનો દોષ લાગતો નથી અને પૂજા સફળ થાય છે અને મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતું હનુમાન જયંતીના દિવસે પૂજામાં કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. અને હવે સાંભળશું હનુમાન જયંતીના દિવસે સાંભળવામાં આવતી શ્રી હનુમાન જન્મની કથા. બોલો પવન સુત શ્રી હનુમાનની જય. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં એવી કથા છે કે અંજના અને કેસરી સુમેરુ પર્વત પર રહેતા હતા. તેમને સંતાન સુખ ન હતું એટલે અંજનામાએ વ્રત તપ કરવા માંડ્યા. એકવાર તેમને મતંગ મુનિ મળ્યા. તેમને અંજનાએ પુત્ર પ્રાપ્તિ માટેનો ઉપાય પૂછ્યો. મુનિએ તેમને કહ્યું કે તમે વૃષભાચળ પર્વત પર જઈ વાયુદેવની ઉપાસના કરો, તે તેમને મહાકર્મી અને અજેય એવો પુત્ર આપશે. વૃષભાચળ ઉપર જઈ મતંગ મુનિના કહેવા મુજબ અંજના માએ તપ આદર્યું એટલે વાયુદેવ પ્રસન્ન થયા. એમણે અંજના સતીત્વનો ભંગ કર્યા વિના અવ્યક્ત રૂપે માનસિક સંકલ્પ દ્વારા અંજનાને આલિંગન કરી પુત્ર આપ્યો. આ અંજના દેવીનો પુત્ર આંજનેય વાયુ જેવા મહાબળવાન થયા, તેથી તે વાયુપુત્ર કહેવાયા. તથા શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં એવી કથા છે કે ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવા માટે શંકરજી વિષ્ણુ પાસે ગયા અને તે સ્વરૂપ જોવા ધ્યાનમાં પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ પોતાના પ્રભાવથી માયાથી તે દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવ્યું. આ સ્વરૂપમાં તેમણે દાનવોને ભરમાવીને તેમની પાસેથી અમૃત કુંભ લઈ લીધો હતો અને દેવોને અમૃત પાઈ દીધું હતું. તેમના મોહથી પાછળ પડેલ શિવજીનું શુક્ર ખલિત થતાં જમીન પર પડતા સપ્ત ઋષિએ તે પાંદડામાં લીધું અને ગૌતમની પુત્રી અંજનાના કાનમાં રેડી તે દ્વારા અંજના માતાને ઉત્તમ પરાક્રમી પુત્ર ઉત્પન્ન થયો અને રામજીના કાર્યોમાં સહાયક બને તેવી યોજના કરી. અંજનાને કેસરી સાથે પરણાવવામાં આવે છે, પણ લાંબો સમય સુધી પુત્ર ન થતાં સપ્તર્ષિઓએ તેમને કેસરી સમાન પુત્ર આપ્યો, તેથી તેઓ પ્રસન્ન થયા. હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે તેમણે સૂર્યને ફળ સમજી ખાવા પ્રયત્ન કર્યો, તેથી તે ઇન્દ્રએ વ્રજથી તેનું જડબું બંધ કર્યું, ત્યારથી તે હનુમાન કહેવાયા. હનુ એટલે જડબું. માતાની આજ્ઞાથી હનુમાનજી સૂર્ય પાસે જઈ સઘળી વિદ્યાઓ પ્રાપ્ત કરી. આમ તેઓ રુદ્રના અવતાર ગણાયા. હનુમાન જન્મની એક અદ્ભુત કથા રામાયણમાંથી મળે છે કે અયોધ્યાના રાજા દશરથજીને પુત્ર ન હતો, તેથી તેણે પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો. તે સમયે યજ્ઞ પુરુષે જે પાયસાન રાણીઓને ખવડાવવા આપ્યું તેના રાજાએ ત્રણ સરખા ભાગ કર્યા. રાણીઓ પાયસાન હાથમાં લઈ કુળદેવતાનું ધ્યાન ધરી લેવા જાય છે ત્યાં એક ગીધ આવીને કૈકેયીના હાથમાંથી પાત્ર ઝૂંટવી ઉપાડી જાય છે. રાજાએ ફરી બીજી રાણીઓ પાસેથી ભાગ કરી કૈકેયીને નવેસરથી ભાગ અપાવ્યો. પરંતુ બીજી તરફ અંજનાદેવી પુત્ર ઈચ્છાથી પર્વત પર તપ કરી રહ્યા હતા.
વાયુદેવે અયોધ્યામાંથી પડિયો ઉપાડી ગીધની ચાંચમાં હતું તે પાયસન પાડી નાખ્યું અને હવામાં લાવીને તપ કરતા અંજના દેવીની અંજલિમાં મૂકી દીધું. તેણે તે પ્રસાદ રૂપ ગ્રહણ કર્યું એટલે અંજનાને ગર્ભ રહ્યો અને હનુમાનજી મહારાજનો જન્મ થયો અને તે અંજની પુત્ર કહેવાયા. આવી રીતે આપણા શાસ્ત્રો અને પુરાણોમાં હનુમાનજીના જન્મની જુદા જુદા સ્વરૂપે કથા કહેલી છે. હનુમાનજી નાનપણથી જ બુદ્ધિશાળી, બળવીર અને પરાક્રમી હતા. હનુમાનજી માટે સંસારમાં એવું કોઈ કાર્ય નથી કે જે તેઓ પાર ન પાડી શકે. હનુમાનજીમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય જેવા ગુણ છે. દયાનિધિ હનુમાનજી મહાયોગી અને વરદાતા છે. તેની ઉપાસના તુરંત ફળ આપનાર અને કાર્ય સિદ્ધિ કરનાર છે. અજરા અમર અને ચિરંજીવી બજરંગબલી હનુમાનજી પ્રત્યે આદર વ્યક્ત કરતા રામચરિત માનસના કર્તા ગોસ્વામી શ્રી તુલસીદાસજીએ ગાયું છે,
સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહે કો ડરના.
એટલે કે હનુમાનજીના ભક્તો તેની ઉપર શ્રદ્ધા રાખી નીડર થઈને સંસારમાં સફળતાથી આગળ વધી શકે છે. હનુમાનજી આ કળિયુગમાં પ્રત્યક્ષ ફળ આપનારા દેવ છે. તેમની વિધિ વિધાનથી પૂજા કરવાથી તેના ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેના જીવનની દરેક દુઃખ, કષ્ટ, ગરીબી, નકારાત્મકતા, અમંગળતા દૂર થાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે. બજરંગબલીની કૃપા તેના જીવનમાં હર હંમેશા વરસતી રહે છે. તો મિત્રો, આ હતું હનુમાન જયંતિના દિવસે પૂજામાં કઈ વાતોનું વિશેષ ધ્યાન રાખવું તથા હનુમાન જન્મની સુંદર કથા આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી, જય શ્રી હનુમાન, જય શ્રી રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.